તો કચ્છમાં કચ્છી સાહિત્ય અકાદમી, ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ વિશ્વવિદ્યાલય અને કચ્છ યુવક સંઘના સંયુક્ત ઉપક્રમે અષાઢી ઓછવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજના સ્મૃતિવન ઓડિટોરિયમ ખાતે આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પ્રેક્ષકો હાજર રહ્યા હતા. આ તકે Raj Gadhvi musical party, Apsara dance એકેડમીના કલાકારોએ રમઝટ બોલાવી હતી. કચ્છમાં અષાઢી બીજનું અનોખું મહત્વ છે, ત્યારે આ આયોજન કરવામાં આવ્યું. આ તકે ડોક્ટર મોહનભાઈ પટેલ, ડોક્ટર ભાગ્યેશ શાહ, હરીશભાઈ છેડા, નિલેશભાઈ ત્રિવેદી, ડોક્ટર જયેન્દ્રસિંહ જાદવ અને અનિલભાઈ ગૌર ઉપસ્થિત રહ્યા હતા.
કચ્છી ભાષાના સંવર્ધન માટે આપણા યુવાઓ કચ્છીયત સાથે જોડાય અને લોકોમાં કચ્છી ભાષાને લઈને એક લાગણી જે છે જ કચ્છો કચ્છના લોકોમાં પણ એ વધે એના માટેના એક નાનકડા પ્રયાસ રૂપે આજે અમે અહીં કચ્છી લાઈવ ઇન કોન્સર્ટ, જે આપણા કચ્છના યુવા કલાકારો છે એમના દ્વારા રાખવામાં આવ્યું છે, તથા એમની સાથે કચ્છના જે યુવા કવિઓ છે જે કચ્છીમાં કવિતા લખે છે એમને પણ આપણે આજે સ્ટેજ આપ્યો છે.
તો અમારા દ્વારા સ્મૃતિવનના આંગણે એના ઓડિટોરિયમમાં એક કચ્છી અષાઢી ઓછવ એવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અષાઢનો મહિનો એટલે કે આપણા કચ્છીઓ માટે વર્ષાભિનંદનનો સમય. તો આ સમયે અમે જે છે એ ફરી એક વખત કચ્છી સંસ્કૃતિનું વૈવિધ્ય અને સમૃદ્ધિને લોકો યાદ કરે, આપણી કચ્છીયતને પાછા વળે અને આપણા જે સાહિત્યને છે એ જાણે અને માણે એવા પ્રયત્નથી જે છે એ અમે આ કાર્યક્રમનું આયોજન કરેલું છે. અમારી સાથે કચ્છી સાહિત્ય અકાદમી, ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી તેમજ અમારી સંસ્થા કચ્છ યુવક સંઘ, અમે ત્રણે જે છે એ સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે.
અહીંયા કને કચ્છી કવિતાઓ, કચ્છી અમુક વાતો, અમુક કચ્છી કવિઓ, સારા સારા યુવા કવિઓ, વડીલ કવિઓ, એ સૌએ પોતાની કચ્છી કવિતાઓ રજૂ કરી છે. બીજી ઘણી કચ્છી વાતો આપણે અહીંયા સાંભળી છે અને અમે કલાકારો આજે થોડીક થોડાક જ સમયમાં અહીંયા કને જૂના કચ્છી ગીતો કચ્છી જૂના કચ્છી ઢબમાં અને નવા કચ્છી ઢબમાં બંને રીતે અમે અહીંયા રજૂ કરશું. અમારી સાથે આપણા કચ્છની જ આખી યુવા ટીમ છે અને મારા જેવા યુવા કલાકારને પણ ખાસ અહીંયા મોકો આપવામાં આવ્યો છે, એ બદલ ખૂબ જ આનંદની લાગણી છે.